રાતના બે વાગ્યા છે ને મને લાગી છે ભૂખ. મમ્મીએ કીધું તને ભૂખ લાગે ને તો રસોડામાં નાસ્તો પડ્યો, કરી લેજે. પણ લાંબા ટાઈમે હોસ્ટેલેથી ઘરે આવતા હોય એટલે આપને ખબર ય ન રહે કે નાસ્તાનો ડબ્બો છે કે. ઉપર જતા હું મમ્મીને પૂછતા ભૂલી ગયો કયા ડબ્બામાં નાસ્તો પડ્યો છે. આમાં ગોતું છું હું ને મળે છે હું. રસોડાનો એક એક ડબ્બા ફફરી માર્યા પણ કઈ મળતું જ નથી ખાવા લાયક. એક મિનિટ ઉપર આ ડબ્બો ટ્રાય કરવા દે, આમાં નાસ્તો લાગે. અરે ના ના, આમાં તો બીજું કંઈક છે ભાઈ. ઉપરના મોટા ડબ્બા ચેક કરવા દે, મોટા ભાગનો નાસ્તો મોટા ડબ્બામાં જ પડ્યો હોય. આમાં તો કાચી મમરી ભરી છે, તરેલી હોય તો હજી ખાઈ લેતો. અને અત્યારે તરવા બેહી તો હવાર મમ્મી મને તરી નાખશે. આ ગુલાબી ડબ્બો મસ્તીનો છે, આમાં નાસ્તો હોવો જોઈએ. આ તો ખુલતોય નથી ભાઈ, આને ઇજ્જત કાઢી મારી. શું મતલબ છે જ નહીં. હે મારા નાથ, છોકરીનો મળે તો કાંઈ નહીં, લગન હાટું, પણ અત્યારે નાસ્તો તો મેળવી દે, મને ભૂખ લાગી હે. ઉપર જતા લેંગોય કઈડે રહેતો નથી, એ અલગ ઉપાધિ. નાસ્તો ગોતો બીજી ટેકનિક છે ખખડાવીને ચેક કરવાની. અવાજ જેન જેવો ન લાગે તો પાછો મૂકી દેવાનો. એક મિનિટ ઉપર કાચના બોડા પાછળ નહીં હોય ને જોઈ લઉં. છોડ છોડ યસ, હવે તો કઈ મળવાનું છે ને. એક કામ કર, પાણીનો ગ્લાસ પીને સુઈ જા. અરે ના ના, હાર કે જીતને વાલે કો બાજીગર કહેતે और મેરે જૈસે આદમી કો કારીગર. આમાંય રોટલીનો લોટ ભર્યો છે, ખબર નહીં હવે નાસ્તો કોણ જાણે ક્યાં મૂક્યો છે. આ બધી ગોતતા ગોતતા મારી નજર આ નાના ડબ્બા ઉપર ગઈ ને એમાં જોયું તો મેં હતા પાપડ. મેં કીધું છેલ્લો ઓપ્શન છે, આ પાપડ શેકીને ખાઈ લો. તમને મેગી દેખાય છે? મને મેગી દેખાય, પણ મેગી.